ઉપલેટા તાલુકાના ખાખી જાળિયા ગામના અરવિંદ સુવા નામના વ્યક્તિ ઉપલેટાની તાલુકા પંચાયત કચેરી ખાતે પોતાના શરીર ઉપર જ્વલનશીલ પદાર્થ છાંટીને આત્મવિલો પ્રયાસ કર્યો છે તો આ યુવકે તંત્રને કરેલ અરજી ફરિયાદો અને રજૂઆતનું તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારનું બે વર્ષ કરતાં પણ વધારે સમયથી નિકાલ નહીં આપતા કે યોગ્ય કામગીરીઓ નહીં કરતા જવાબદાર તંત્રની કામગીરીથી કંટાળીને ઉપલેટા શહેરમાં આવેલ ઉપલેટા તાલુકા પંચાયત કચેરી ખાતે આત્મવિલોપનો પ્રયાસ કર્યો છે રહેણાંક વિસ્તાર છે અને તે વિસ્તારની અંદર સરકારી જમીન ઉપર મોટું પાકું મકાન એટલે કે ગોડાઉન બનાવી લેવામાં આવ્યું છે જો કે ગોડાઉનનો કોઈ આધાર નથી કે તેમની કોઈ પણ પ્રકારની મંજૂરી નથી જે બાબતે અમે છેલ્લા ત્રણ વર્ષોથી અરજીઓ અને ફરિયાદો કરીએ છીએ જેમાં તંત્ર દ્વારા કોઈ પણ કામગીરી કરવામાં આવતી નથી ભ્રષ્ટાચારને કારણે કામગીરી કરવામાં આવી નથી અને એવી માંગ છે અમારી કે સરકારી જમીન ઉપર જે ગોડાઉન બનાવવામાં આવ્યું છે તે તાત્કાલિક અસરથી હટાવવામાં આવે અન્યથા સમગ્ર પરિવાર સાથે આત્મવિલોપનનો પ્રયાસ કરવામાં આવશે તેવું જણાવ્યું છે વિસ્તારની અંદર રેણાક વિસ્તાર છે રેણાક વિસ્તારની અંદર સરકારી જમીન ઉપર મોટું પાકો મકાન ગોડાઉન મોટા શટર વાળું ગોડાઉન ખડકી દીધું હે સરકારી જમીન ઉપર નથી એના કોઈ આધાર પુરાવા કે નથી એની કોઈ મંજૂરી ત્રણ વર્ષ થી અમે લગાતાર અરજીઓ કરવા છતાં આ તાલુકા પંચાયત કે ખાકી જાડિયા ગ્રામ પંચાયત કોઈ કામગીરી કરતી નથી અને ભ્રષ્ટાચાર ના પાપે કામગીરી નથી થતી અમારી માંગણી એ છે કે સરકારી જમીન ઉપર જે ગોડાઉન છે

લખીને આપવામાં આવે છે તલાટી મંત્રી છે એમના દ્રષ્ટિએ યોગ્ય કાર્યવાહી નિયમ અનુસાર કરેલ છે તલાટી ની દ્રષ્ટિ યોગ્ય છતાં આપણે તપાસ કરીને પ્રથમ કોઈ પણ દબાણ દૂર કરવું એટલે ગ્રામ પંચાયતની ની દબાણ ની પંચ ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણું ની કલમ અંતર્ગત એકસો પાંચ અંતર્ગત ગ્રામ પંચાયતની જવાબદારી આવે છે અને આ અનુસાર જે આ ઠરાવો કાયદા અને વિકાસ કમિશનર તરફથી પરિપત્ર થયેલ છે એટલે ગ્રામ પંચાયત દબાણ કાર્યવાહી દૂર કરવા માટે સક્ષમ છે ત્રણ વર્ષથી હેરાનગતિ થઈ રહી હોવાનું મારી જ્યારે બદલી થઈ ત્યારે આચાર સંહિતા નો સમય બાદ કરતા દરેક પ્રકારની કાર્યવાહી મારા તરફથી કરવામાં આવે છે

અરજદાર ખાખી થી એને આલુ તાલુકા પંચાયત કચેરીએ વારંવાર અધિકારીઓ પાસે ધક્કા ખાઈ કંટાળીને આત્મવિલોપન કરવાની કોશિશ કરી હતી એને અમે અત્યારે રોકવામાં આવ્યા છે બરોબર છે અને આજે એનો પ્રશ્ન એ હતો કે અરજદાર અરવિંદભાઈ કનુભાઈ વયસુ આજે અઢી વર્ષથી જેતીઓ ડી વર્ષથી વારંવાર રજુ કરે છે કે સરકારી જમીન માં રેણાક વિસ્તાર ની અંદર કોમર્શિયલ ગોડાઉન ચાલે છે તમે આના ઉપર એક્શન લ્યો એક્શન લ્યો પણ છતાં કોઈ જતની ઈ ગોડાઉન આજની તારીખમાં ઈ ગોડાઉન ધમ ધોકાર ચાલે છે અને ધમ ધોકાર આખું ગોડાઉન ભરેલું છે અંદાજિત આ ગોડાઉન 200 થી 200 વાર જગ્યા ની અંદર બનાવેલું ગોડાઉન છે જેનું બાંધકામ પાકું બાંધકામ કરેલું છે કોલમ બીમ થી કરેલું છે

એના વિડિયો વારંવાર અમે બતાવવામાં આવ્યા છે અને બીજા નંબરની અંદર આજે સરકારી જમીન છે તો એના ઉપર કામ કરી કેમ ના થઈ અત્યાર સુધી તો આ કોનો ભ્રષ્ટાચાર છે કઈ કઈ કચેરીમાં તમે અમે જિલ્લા પંચાયત ઉપર રજુ વાત કરીતી તાલુકા પંચાયતની રજુ વાત કરી હામલગ દર્શી સાહેબને રજુ કરી ડેપ્યુટી સાહેબને રજુ વાત કરી છે અને ઉપરની કક્ષાએથી આ લોકોને કામગીરી કરવા માટે લેટર પણ આપવામાં આવે છે વારંવાર લેટર આપવામાં આવે છે પરંતુ ખાખીજાડીયા ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત મળીને માત્ર ને માત્ર રોજ કામ કરે છે ખોટા કાગળો કરે છે અને લટકાવવાના ને ભટકાવાની કામગીરી કરે છે ઉપર ની કક્ષાએ સુધી સચોટ કામગીરી આ લોકો પહોંચાડતા નથી